Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ફિજીના નાયબ પ્રધાનમંત્રીએ રાજ્યના ડેરી અને કૃષિ ક્ષેત્રે થયેલા વિકાસનો લાભ ફિજીને પણ મળે તે માટે પરસ્પર સહયોગની તત્પરતા વ્યક્ત કરી. રાજ્ય સરકારે શિક્ષકોને મળેલ છૂટનો દુરુપયોગ કરી કાયદાની છટકબારી કરનાર શિક્ષકો સામે કડક કાર્યવાહી હાથ ધરી. પાકિસ્તાનની જેલમાં ગુજરાતના આશરે 139 સહિત કુલ 211 ભારતીય માછીમારો હોવાનું વિદેશ રાજ્યમંત્રીએ રાજ્યસભામાં જણાવ્યું. અમદાવાદમાંથી ઓસ્ટ્રેલિયાની નકલી ચલણી નોટ છાપવાની ફેક્ટરી ઝડપાઈ. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આગામી 30 નવેમ્બરથી 8મી ડિસેમ્બર દરમિયાન અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ યોજાશે. અને અમદાવાદ પોલીસમાં ફરજ બજાવતા પ્રિયંકા પરમારે કોલંબિયા ખાતે યોજાયેલ બેડમિન્ટન રમતમાં સુવર્ણ ચંદ્રક મેળવ્યા. સમાચાર વિગતવાર. ફિજીના નાયબ પ્રધાનમંત્રીની ગુજરાત મુલાકાતથી ભારત ગુજરાત ફિજી વચ્ચે અસરકારક અને પરિણામદાયી સહભાગિતાનો સુદૃઢ સંબંધ સાબિત થશે તેવી આશા મુખ્યમંત્રીએ વ્યક્ત કરી. ફિજીના નાયબ પ્રધાનમંત્રી મનોઆ કામિકામીએ ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૌજન્ય મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી સાથેની આ મુલાકાતમાં ફિજીના નાયબ પ્રધાનમંત્રીએ ગુજરાતે ડેરી ઉદ્યોગ સહિત કૃષિ ક્ષેત્રે જે વિકાસ કર્યો છે તેનો લાભ ફિજીને પણ મળે તે માટે પરસ્પર સહયોગની તત્પરતા વ્યક્ત કરી હતી. તેમણે કૃત્રિમ બુદ્ધિમત્તા અને ઇન્ફોર્મેશન અને કમ્યુનિકેશન ટેકનોલોજી તથા સાયબર સિક્યોરિટી ક્ષેત્રમાં પણ ગુજરાત ફિજીને સહયોગ કરી શકે તેવી સંભાવનાઓ અંગે ચર્ચા કરી હતી. ફિજીમાં શેરડીનું મોટા પાયે ઉત્પાદન થાય છે, જેથી ઇથેનોલ બનાવવા માટે ગુજરાત સહયોગ કરી શકે તેમ હોવાનું ફિજીના નાયબ પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું. મુખ્યમંત્રી સાથેની મુલાકાત બાદ ફિજીના નાયબ પ્રધાનમંત્રી ગિફ્ટ સિટી અને અમૂલ આણંદની મુલાકાતે પણ જવાના છે. સુરત મહાનગરપાલિકાની અમરોલીની શાળાના આચાર્ય સંજય પટેલને ફરજ દરમિયાન જાણ કર્યા વગર 33 વખત દુબઈ પ્રવાસે જતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અન્ય બે શિક્ષકોને પણ તાત્કાલિક સસ્પેન્ડ કરવાની સૂચના આપવામાં આવી છે. રાજ્ય સરકારે આચાર્ય સંજય પટેલ વિરુદ્ધ લીધેલા ત્વરિત પગલાં સંદર્ભે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે શિક્ષકોને મળેલ છૂટનો દુરુપયોગ કરી કાયદાની છટકબારી કરનાર આ શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવા શિક્ષણ વિભાગ પ્રતિબદ્ધ છે. મંત્રીશ્રીએ વધુમાં કહ્યું કે રાજ્ય સરકારે ભૂતિયા શિક્ષકો મુદ્દે ખૂબ જ કડક વલણ અપનાવ્યું છે.
કાયદાનો દુરુપયોગ કરી, પોતાને મળેલા હકને દુરુપયોગ કરી, છટકબારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે, કારણ કે વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી તો એને સસ્પેન્ડ કરી દઈએ છીએ. આ લોકો જો આવું કરતા હોય તો એને માફ કરી ન શકાય અને જો એને રજાના પગાર લીધા હશે તો અમે એના પાસેથી વસૂલીશું. અમે એસીબીમાં પણ કેસ થતો હોય તો શાસનાધિકારીને સૂચના આપી છે.
પાકિસ્તાને ગત જુલાઈ મહિનામાં આપેલી યાદી મુજબ પાકિસ્તાનની જેલમાં ગુજરાતના આશરે 139 સહિત કુલ 211 ભારતીય માછીમારો છે. વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધનસિંહે આજે રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે ભારતીય તટરક્ષક દળના જહાજ અને વિમાનો આંતરરાષ્ટ્રીય જળ સરહદ નજીકના જળ વિસ્તારમાં ચાંપતી નજર રાખીને ભારતીય માછીમારોને જરૂરી માર્ગદર્શન આપે છે. વિદેશ રાજ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે ભારતે આ અંગેની વિગતો સમયાંતરી અને નિયમિત રીતે આપવા પાકિસ્તાની સત્તાવાળાઓને નિર્દેશ આપ્યો છે. રાજ્યમાં ગત 15મી નવેમ્બરથી આદિજાતિ વસ્તીવાળા જિલ્લાઓમાં ભ્રમણ કરી રહેલા ધરતી આબા રથને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. આદિવાસીઓના ઐતિહાસિક અને ગૌરવપૂર્ણ વારસાને લોકો સમક્ષ મૂકવાના હેતુથી શરૂ થયેલા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનના ભાગરૂપે આ રથનું ભ્રમણ હાથ ધરાયું છે. આગામી 12 ડિસેમ્બર સુધી રાજ્યના આદિવાસી વસ્તીવાળા 54 તાલુકાઓમાં રથ ભ્રમણ કરશે. અમદાવાદમાંથી ઓસ્ટ્રેલિયાની નકલી ચલણી નોટ છાપવાની ફેક્ટરી ઝડપાઈ છે. અમદાવાદ શહેરના વટવા જીઆઈડીસીમાં આવેલી ફેક્ટરીમાં નકલી ઓસ્ટ્રેલિયન ડોલર છાપવામાં આવતા હતા. આરોપીઓ છાપેલી નોટોને બજારમાં વટાવવાની ફિરાકમાં હતા. આ પહેલા જ ફેક્ટરી પર અમદાવાદ સિટી પોલીસના એસઓજીની ટીમે દરોડા પાડ્યા હતા. આ દરમિયાન સમગ્ર રેકેટનો પર્દાફાશ થયો છે. એસઓજીની ટીમે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ સાથે ફેક્ટરીમાંથી નકલી ચલણી નોટ, અત્યાધુનિક પ્રિન્ટિંગ મશીન અને 11.92 લાખની કિંમતનો કાચો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. એસઓજીની ટીમ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ભાવનગર જિલ્લા પોલીસના જવાનોએ મહુવાના ભવાનીનગર ખાતેના ચામુંડા ડાયવર્ક્સમાં કરેલી દરોડાની કાર્યવાહીમાં એમ્બર ગ્રીસ એટલે કે વહેલ માછલીની ઉલટીનો 12 કિલોથી વધુનો જથ્થો જપ્ત કર્યો છે, જેની કિંમત 12 કરોડ રૂપિયાથી વધુ આંકવામાં આવી છે. સત્તાવાર યાદી મુજબ પોલીસે વન્યજીવ સંરક્ષણ ધારો 1972 હેઠળ બે આરોપીઓની ધરપકડ કરીને તેમની સામે કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે. નાણામંત્રી કનુ દેસાઈએ વલસાડ ધારાસભ્ય ભરત પટેલ અને કલેક્ટર નૈમેશ દવેની ઉપસ્થિતિમાં 21 કરોડ 35 લાખના ખર્ચે નવનિર્માણ થનારા મોરારજી દેસાઈ વેજીટેબલ માર્કેટ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કર્યું હતું. મંત્રીશ્રીએ વલસાડ શહેરના કુલ 15 કાર્યોનું ઈ ખાતમુહૂર્ત કરી કુલ 52 કરોડ 5 લાખના વિકાસ કાર્યોની ભેટ આપી હતી. મંત્રીશ્રીએ વલસાડ નગરપાલિકા વિસ્તારમાં 27.80 કરોડની ભૂગર્ભ ગટર યોજના, 6.60 કરોડના ખર્ચે જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન, 76.90 લાખના પેવર બ્લોક બેસાડવાની કામગીરી, 1.66 કરોડની વરસાદી બોક્સ ગટર સહિત 29.88 લાખના અન્ય વિકાસ કાર્યોનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું.
નેશનલ બુક ટ્રસ્ટ અને અમદાવાદ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આગામી 30 નવેમ્બરથી 8મી ડિસેમ્બર દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ યોજાશે. અમદાવાદમાં પત્રકાર પરિષદને સંબોધતા મેયર પ્રતિભા જૈને જણાવ્યું કે આ વર્ષે પહેલીવાર અમદાવાદ નેશનલ બુક ફેર આ વર્ષે એનબીટીના સહયોગથી આંતરરાષ્ટ્રીય કક્ષાનો અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ તરીકે યોજાશે. આ મહોત્સવમાં 1000થી વધુ પ્રકાશકો ઉપરાંત ખ્યાતનામ લેખકો પણ ભાગ લેશે. પુસ્તક પ્રદર્શનની સાથે મહોત્સવમાં લેખક મંચ, પ્રજ્ઞા શિબિર, જ્ઞાનગંગા, રંગમંચ, બાળકો માટે ફિલ્મ ફેસ્ટિવલ તેમજ અભિકલ્પ સહિતના વિવિધ આકર્ષણો પણ છે. મહોત્સવમાં Spain, Sri Lanka, Poland, Denmark, Scotland, Singapore, UAE જેવા દેશોના લેખકો તથા પ્રખ્યાત ગુજરાતી લેખકો વાચકો સાથે સીધો સંવાદ કરશે.
આ પુસ્તક મેળો વિશ્વના વિવિધ દેશોના જ્ઞાન અને વિજ્ઞાનના આદાન પ્રદાન અર્થે આંતરરાષ્ટ્રીય સહભાગીદારીતા સાથે વિશ્વ સ્તરે ઉભરવાના ચિહ્નરૂપ છે. આ 9 દિવસીય ઉત્સવ વિચાર વિનિમય માટેનું મંચ પ્રદાન કરશે અને ગુજરાતી ભાતીગળ અદ્ભુત અલંકારિત સાહિત્ય અને સંસ્કૃતિને વૈશ્વિક સ્તરે પ્રદર્શિત કરશે.
હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં આગામી દિવસોમાં શુષ્ક હવામાન રહેશે. આગામી 2 દિવસ તાપમાનમાં આંશિક વધારો થતાં ઠંડીમાં ઘટાડો થવાની શક્યતા છે. જોકે ત્યારબાદ 2 દિવસ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો નોંધાશે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી આસપાસ અને ગાંધીનગરમાં 16 ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે. અમદાવાદમાં છેલ્લા 24 કલાકમાં 16.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, જ્યારે ગાંધીનગરમાં 15.7 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં સૌથી ઓછું 14 ડિગ્રી તાપમાન અમરેલી અને વડોદરામાં નોંધાયું હતું. વધુ માહિતી આપે છે અમદાવાદ હવામાન ખાતાના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है वो ड्राई weather प्रिवेल करेगा। और टेम्परेचर की बात करेंगे तो आने वाले 5 दिनों के लिए जो मिनिमम टेम्परेचर का फोरकास्ट है वो नो लार्ज चेंज में रहेगा और 2 दिन के बाद टेम्परेचर में गिरावट दर्ज होगी, वो 1 से 2 डिग्री सेल्सियस के आसपास गिरावट दर्ज होने का पूर्वानुमान है। और मिनिमम टेम्परेचर अहमदाबाद और गांधीनगर के फोरकास्ट की बात करेंगे तो आज के जो मिनिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है वो 17 डिग्री सेल्सियस अहमदाबाद के लिए और गांधीनगर के लिए 16 डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर का फोरकास्ट।
અમદાવાદ પોલીસમાં ફરજ બજાવતા પ્રિયંકા પરમારે કોલંબિયા ખાતે યોજાયેલ બેડમિન્ટન રમતમાં સુવર્ણ ચંદ્રક મેળવી ગુજરાત પોલીસનું ગૌરવ વધાર્યું છે. 11મી લેટિન અમેરિકન પોલીસ અને ફાયર ગેમ્સ કેલી કોલંબિયા ખાતે 17થી 23 નવેમ્બર 2024 દરમિયાન યોજાઈ હતી.
જેમાં ગુજરાતમાંથી મહિલા હેડ કોન્સ્ટેબલ પ્રિયંકા પરમારે બેડમિન્ટન રમત માટે ભારત દેશનું પ્રતિનિધિત્વ કર્યું હતું. જેમણે બેડમિન્ટન મહિલા સિંગલ્સમાં સુવર્ણ અને બેડમિન્ટન મિક્સ ડબલ્સમાં સુવર્ણ એમ બે સુવર્ણ ચંદ્રકો જીતનાર તે પ્રથમ મહિલા બન્યા છે. આ ઇન્ટરનેશનલ સ્પર્ધામાં અલગ અલગ 14 જેટલા દેશો અને 3000થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ફિજીના નાયબ પ્રધાનમંત્રીએ રાજ્યના ડેરી અને કૃષિ ક્ષેત્રે થયેલા વિકાસનો લાભ ફિજીને પણ મળે તે માટે પરસ્પર સહયોગની તત્પરતા વ્યક્ત કરી. રાજ્ય સરકારે શિક્ષકોને મળેલ છૂટનો દુરુપયોગ કરી કાયદાની છટકબારી કરનાર શિક્ષકો સામે કડક કાર્યવાહી હાથ ધરી. પાકિસ્તાનની જેલમાં ગુજરાતના આશરે 139 સહિત કુલ 211 ભારતીય માછીમારો હોવાનું વિદેશ રાજ્યમંત્રીએ રાજ્યસભામાં જણાવ્યું. અમદાવાદમાંથી ઓસ્ટ્રેલિયાની નકલી ચલણી નોટ છાપવાની ફેક્ટરી ઝડપાઈ. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આગામી 30 નવેમ્બરથી 8મી ડિસેમ્બર દરમિયાન અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ યોજાશે અને અમદાવાદ પોલીસમાં ફરજ બજાવતા પ્રિયંકા પરમારે કોલંબિયા ખાતે યોજાયેલ બેડમિન્ટન રમતમાં સુવર્ણ ચંદ્રક મેળવ્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.